ગિરનારનું ઘણું ઘરેણું કહેવાતું ભવનાથ મંદિર, આ મંદિરનું શાસન વહીવટદારને સોંપાયું છે. તો ફરી એકવાર મહેશગીરી બાપુ હરિગીરી મહારાજ પર જોરદાર વરસ્યા. મહેશગીરી તો હરિગીરીને જેલમાં ધકેલવાની પણ વાત કરી દીધી છે. જુઓ સંતોની આ શાબ્દિક લડાઈનો ખાસ રિપોર્ટ.
જૂનાગઢના ગરવા ગઢ ગિરનારની તળેટીમાં આવેલું પવિત્ર ભવનાથ મંદિર ઇતિહાસમાં પ્રથમ વખત વહીવટદારના શાસન હેઠળ આવ્યું છે. મંદિરના મહંત હરિગીરીની મુદત પૂર્ણ થતાં જ ડેપ્યુટી કલેક્ટર ચરણસિંહ ગોહિલને વહીવટદાર તરીકે નિયુક્ત કરાયા છે. આ નિર્ણયની પાછળ મહંત હરિગીરી અને મહેશગીરી વચ્ચે લાંબા સમયથી ચાલતો વિવાદ મુખ્ય કારણ છે. મહેશગીરીએ સંકલ્પ લીધો હતો કે જ્યાં સુધી હરિગીરીને મંદિરમાંથી હટાવવામાં નહીં આવે ત્યાં સુધી તેઓ મંદિરમાં પગ નહીં મૂકે. હવે હરિગીરીની મહંત તરીકેની મુદત સમાપ્ત થતાં જ મહેશગીરીએ મંદિરમાં દર્શન અને પૂજા કરી.
Bhavnath મહાદેવને લોટો ચડાવ્યો, મારા ગુરુજીના સમાધિને મેં પુષ્પાંજલિ આપી છે અને મારો સંકલ્પ આજે પૂરો કર્યો છે. હરિગીરીજીને કાઢ્યા પછી જ હું આ સંકલ્પ પૂરો કરવાનો હતો, એ સંકલ્પ પૂરો કર્યો.
મહેશગીરીએ હરિગીરી પર ગંભીર આક્ષેપો લગાવ્યા. તેમણે આરોપ લગાવ્યો કે હરિગીરીએ મંદિરના વહીવટમાં અનિયમિતતાઓ આચરી અને અખાડા માટે હકાલપટ્ટીની માંગ કરી. આ વિવાદે ભવનાથ મંદિરના ભક્તોમાં પણ ચર્ચાનો વિષય બનાવ્યો છે.
સ્થાનિક સંતોને પહેલા મહત્વ આપવું જોઈએ. અખાડાનું કામ છે સંરક્ષણ આપવાનું, ના કે જગ્યા પડાવી લેવાની પોતાના સાધુની. અરે હું એમ કહું અખાડાનો એ હરિગીરી એમ કે અખાડે કા વિસ્તાર કર રે, અરે ઘરની જગ્યા પચાવીને વિસ્તાર કરે, જાને ભાઈ મસ્જિદો પચા મસ્જિદો લઈ લે, એને કન્વર્ટ કરી દે ને પછી બતાવ ને તારામાં હિંમત હોય તો. અને બાંગ્લાદેશ તમે જવાના હતા તો આ પાકિસ્તાન બાંગ્લાદેશ કેમ નથી ગયા? પોતે તો અહીંયા માલ મલાઈ ખાઓ ને ગરીબ સાધુઓને તમે આગળ કરો છો, ખોટી વાતો ફેલાવો છો.
મહેશગીરીએ કહ્યું છે કે મારી પાસે અનેક પુરાવા છે. હરિગીરીને જેલમાં ધકેલવા માટે તમામ પુરાવા એક એક કરીને રજૂ કરતો રહીશ.
ગેરરીતિ એમણે આચરી છે તો એના ઘણા બધા આવી છે, મારા પાસે ઘણા બધા પ્રમાણ અને પુરાવા છે. હું ધીમે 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 પુખ્તા પૂરું સરખું થાય ને એના પછી હું જેના માટે આગળ વધવાનું છે આગળ વધીશ અને જેલમાં જે જવાની વાત મેં કરી એના માટે લડીશ.
મહેશગીરી અને હરિગીરી વચ્ચે લાંબા સમયથી વિવાદ ચાલી રહ્યો છે. આ વિવાદને કારણે જ ગિરનારના અંબાજી મંદિર બાદ ભવનાથ મંદિરમાં પણ વહીવટદારની નિમણૂક કરવામાં આવી છે. સંતોની આ લડાઈમાં હવે આગળ શું થાય છે તેના પર નજર રહેશે. Ashok Barot, Zee Media, Junagadh.